તો કેમ છે મારી યુટ્યુબ ફેમિલી, તમારા બધાનું સ્વાગત છે આજના એક મારા નવા બ્લોગમાં. ને આજે ફરી પાછા આપણા અગાસી ઉપર આવ્યા અને ઘણા બધા ભાઈના ફોન આવ્યા મને અને કોમેન્ટો આવી અને ઘણા બધાના મેસેજ આવ્યા કે ભાઈ તમે કબૂતર ના દેતા, એટલે આપણે કેન્સલ શું કહેવાય પ્લેન કેન્સલ કરી નાખ્યો, કેમ કે હવે આપણે કોઈને કબૂતર દેવા નથી. અને હું કબૂતર દઈ દઉં અને હું વેચતો નથી કબૂતર, હું દઈ દઉં તો મફત દઈ દઉં બધાય. અને પછી ન્યાય મરી જાય તો મરવાનું છે તો ન્યાય મરવાનું જ છે એમ, મીંદડી ખાઈ જાય, હેરાન થાય, એના કરતાં ભલે આપણી આગળ રહ્યા, જિંદગી હશે એટલું જીવશે. એટલે કબૂતરનો પ્લેન કેન્સલ કરી નાખ્યો આપણે દેવાના. અને જો અહીંયા જે રીતે સારી રીતે રહીએ છીએ એવા બીજી બધી જગ્યાએ ના રહીએ, કેમ કે એક ફેરે મને વીતી ગઈ છે, કેમ કે એક ફેરે મેં બધા કબૂતર દઈ દીધા હતા એમની, એમાં ઘણા બધા મરી ગયા હતા. એ ભાઈ તો સારી રીતે સાચવતા હતા, પણ તોય રોગમાં આવી ગયા હતા, તોય બધા મરી ગયા હતા. એટલે આપણે દેવા નથી, ભલે રહ્યા હવે કબૂતર, એવું લાગશે તો ખુલ્લા મૂકી દેવું હાવ, અને ખાવા પીવાનું નાખશું આપણે. અને તમને આલા બધા કબૂતર દેખાડું, બધાને ખાવાનું દઈ દઉં. ચડાયા રહ્યા આલા બધા. ઘઉં ભરી લીધા ઉમાઈન બાચકીમાંથી અને કબૂતરને ખાવા નાખી. હલો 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 હલો, જો હવે ધીમે ધીમે બધા બહાર આવશે. હલો હલો, હવે કબૂતર ઈંડા ઉપર બેઠા છે અને જુઓ કેવા મસ્ત થઈ ગયા છે બધા. અને એક બે કબૂતર બારાબર બેઠા છે, ખાય છે. અને દેવાનો પ્લાન કેન્સલ કરી નાખ્યો, કેમ કે અહીંયા જે રીતે રહીએ છીએ અને મરવું હોય છે તો ન્યાય મરી જ જાહે, ન્યાય એની જિંદગી હશે એટલું જીવશે. એટલે હવે આપણે ઉડાડતા નથી જરાય, ઉડાડવાનું બંધ છે આવું, ભલે ઉડાડને હાવ એની ઉડે જ નહીં હું એમ કહું, પણ મરશે તો નહીં ને. એટલે ઉડવાવાળા કબૂતર છે એને ઉડાડવા પડે આપણે, કેમ કે એની ઉડાન ના ભાંગે એ માટે. અને જો આ ઓલા બે બચ્ચા છે, એમ તો ઠીક ઠીક મોટા મોટા થઈ ગયા છે. તો એ જીવી જાય લક્ષ તો બહુ ખબર નથી. હવે આપણે હાથે એને ખવડાવીને મોટા કરશું, બાકી મરવા નહીં દેવાના. અને આપણે બહાર કાઢી મૂક્યા, કેમ કે ઘડીક વાર તડકો ખાય અને ઘઉં નાખી દીધા, ખાઈ પી લઈએ. તો હવે તો અસલા થઈ જાય બધા કબૂતર પાછા. તો ભાઈ આપણે બધા કબૂતરને માડવી ખવડાવીએ, જો કે બધા હાથમાં ખાઈ છે. જો ડાયા ડાયા છે હો આપણા કબૂતર. તમારે એટલા ડાયા છે કોમેન્ટ કરજો. હલો, મારે આની પેલા જે કબૂતર હતા ને તો બહુ એવાયા હતા મારા. આ હજી થોડા થોડા બે, હવે તો આને આપણે એવાયા કરી લેવા છે. એને તો હું નીચે અહીંયા ઉપર રાખતો, પણ નીચે બોલાવતા ને તો આવતા રહેતા બધા કબૂતરી. એટલે મારા હારા, હલો એ હલો, માડવી ખવડાવું. અલે અલે આપ જાઓ તિરાલ. અંધાય કબૂતર હાથમાં કાંઈ છે, તમારે હાથમાં કાંઈ કોમેન્ટ કરજો. ઘણા ટાઈમ પછી આપણે માડવી ખવડાવી છે, એટલે માડવી ખવડાવતો નતો હું. બધા કબૂતરને આપણે ખવડાવી લીધું અને બે કબૂતર આ બેઠા, એટલે જારી આપણે દઈ દે તાડી. અને હવે આવશું થોડીક વાર પછી અને જારી દઈ દેવું અને કબૂતર અંદર પૂરી દેવું અને પછી સાંજે ખોલશું પાછા. અને આ બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને આવા નવા નવા બ્લોગમાં મળીશું ફરી પાછા. તો બાય બાય.